નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા ડેમની જળ સપાટી એકસો એકત્રીસ મીટરને પાર પહોંચવા પામી છે, જેમાં પાણીની આવક ચાર લાખ એક હજાર બેતાળીસ થતા ડેમના દરવાજા ખુલ્યા છે. તો નર્મદા ડેમના પાંચ દરવાજા ખોલી એક પોઈન્ટ સાડત્રીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. રાજ્યભરમાં ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે નર્મદા ડેમના ઉપરવાસમાં ભારે પાણીની આવકમાં વધારો થતા નર્મદા ડેમની જળ સપાટી એકસો એકત્રીસ મીટરને પાર પહોંચવા પામી છે. પાણીની આવક ચાર લાખ એક હજાર બેતાળીસ થતા ડેમના દરવાજા ખુલ્યા છે. તો નર્મદા ડેમના પાંચ દરવાજા ખોલી એક પોઈન્ટ સાડત્રીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા નદીમાં હાલમાં એક લાખ સાડત્રીસ હજાર એકસો સાડત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. રિવરબેડ પાવર હાઉસ પાંચ ચાલુ છે, જેમાં ચાળીસ હજાર ક્યુસેક પાણીની જાવક છે. તો કેનાલ હેડ પાવર હાઉસ એક ચાલુ છે. નર્મદા ડેમમાં લાઈવ સ્ટોરેજ જથ્થો ત્રણ હજાર ત્રણસો પંચાવન પોઈન્ટ પાંત્રીસ છે. તો નર્મદા ડેમમાં બે કલાકમાં તેત્રીસ સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. ઉપરવાસથી સતત આવતા પાણીના પ્રવાહને લઈને નર્મદા ડેમના ગેટ ખુલ્લા કરવામાં આવશે. હાલ પ્રથમ તબક્કામાં પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો સાડા અગિયાર વાગે સાયરન વગાડી એલર્ટ કર્યા બાદ તબક્કાવાર પાંચ ગેટ ખોલાશે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.